નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વાલિયાતાલુકાના ચોરામલાગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વાલિયાના ચોરામલાગામની પ્રાથમિક શાળા ચોરામલા ખાતે કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય અતિથિ તરીકે વાલિયા તાલુકાના પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય અલ્પેશભાઈ વસાવા, જીબીના નાયબ કાર્યપાલક ઇજનેર શૈલેષભાઈ તથા એચટાટ આચાર્ય રાજેન્દ્રભાઈ હાજર રહ્યા હતા. તમેજ ગામના સરપંચ શૈલેષભાઈ વસાવા તેમજ એસએમસીના ચોરામલાના સભ્યો તેમજ ગામજનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇન્ટર્સ કંપની તરફથી સ્કૂલ બેગ આપવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ બાળવાટિકાના 12 તેમજ આંગણવાડીના એક બાળકને કુમકુમ તિલક કરી શૈક્ષણિક કીટ આપીને પ્રવેશ અપાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત શાળાના તેજસ્વી તાલાઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા, જેમાં એનએમએમ, એસસીઈટી, પીએસઈ તથા જ્ઞાન સાધના જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થઈ મેરિટમાં આવેલા બાળકોને તથા સૌથી વધુ હાજરી ધરાવનાર બાળકો અને વાર્ષિક પરીક્ષામાં પ્રથમ નંબર મેળવનાર બાળકોને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.